D N T V, a leading local news channel of Vadodara.
પ્રેમના પ્રતીક તરીકે ઉજવાતા ચૌદમી ફેબ્રુઆરી એટલે કે વેલેન્ટાઇન ડેની યુવાનો દ્વારા તેમના પ્રિય પાત્રને ગુલાબનું ફૂલ આપીને ઉજવણી કરવામાં આવી હતી. સેન્ટ વેલેન્ટાઈને ત્રીજી સદીમાં રોમમાં પ્રેમ લગ્નને સમર્થન આપ્યું હતું. હકીકતમાં તે સમયે સમ્રાટ ક્લાઉડિયસે સૈનિકોના લગ્ન પર પ્રતિબંધ મૂક્યો હતો. રોમના રાજા માનતા હતા કે પ્રેમ સૈનિકોને વિચલિત કરે છે, જેને કારણે તેણે સૈનિકોના લગ્ન અને સગાઈ પર પ્રતિબંધ લગાવી દીધો હતો. સંત વેલેન્ટાઇનને આ બિલકુલ પસંદ ન હતું અને તેણે તેની સામે અવાજ ઉઠાવ્યો અને વિરોધ કર્યો. આટલું જ નહીં, સંત વેલેન્ટાઈને પણ ગુપ્ત રીતે વિવાહિત યુગલોના લગ્ન કરાવ્યા હતા. જ્યારે રાજાને આ વાતની જાણ થઈ તો તેમણે ચૌદ ફેબ્રુઆરીએ સંત વેલેન્ટાઇનને મૃત્યુદંડની સજા સંભળાવી, જે પછી આ જ દિવસ પ્રેમનું પ્રતીક બની ગયો અને દર વર્ષે વેલેન્ટાઇન ડે તરીકે ઉજવવા લાગ્યો. ગુલાબને પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે. લાલ ગુલાબ ખાસ કરીને પ્રેમ, રોમાન્સ અને જુસ્સાનું પ્રતીક છે. તેથી વેલેન્ટાઇન ડે પર લોકો તેમના જીવનસાથીને લાલ ગુલાબ આપીને તેમનો પ્રેમ વ્યક્ત કરે છે.
डिफरेंट डिफरेंट आपका कलर का फूल रहेगा, जैसे रेड रोज़ में रहेगा, पिंक रहेगा, वाइट रहेगा, मतलब जितना सारा फ्लावर होता है, जैसे ब्लैक छोड़ के सारे आपको मिलेगा। अलग अलग रजनीगंधा रहेगा, उसके बाद आपका ऑर्चिड रहेगा, बहुत सारा फूल है। और आज का भाव थोड़ा सा तो महंगा ही है, जैसा नॉर्मल डे रहता है उसका थोड़ा सा दस बीस रुपया का आपका फ़र्क रहेगा और कुछ।
आज गुलाब के लिए क्या महत्व है?
ये गुलाब जो है वो है love of symbol, symbol of love जिसको कहते हैं, जो पहचान होता है, जो प्यार की निशानी होता है।
कहाँ?
जैसे पंखुड़ी में हर बार रहता है एक साथ जोड़ के, तैसा ही गुलाब का महत्व है एक वेलेंटाइन डे के लिए।
अ, आज के प्राइस क्या रहेगी फूलों की, क्या कीमत है एक गुलाब का?
जैसे जैसे देखिए, नॉर्मल जो रहता है वो फोर्टी का है, और अगर आप पैकिंग रहेगा, जैसे अलग अलग पैकिंग का प्राइस रहता है, हम लोग का एट्टी है, कभी हंड्रेड है, वन फिफ्टी का भी है, टू फिफ्टी का वन रोज़ भी आता है। वो मतलब पैकिंग के ऊपर आपका डिपेंड रहेगा कैसा आपका पैकिंग है।